તો હેલો ગાઈસ, હું છું Jigs Rathwa, welcome to my new vlog. તો આજે અમે જઈએ છે પંચમહોત્સવ જોવા. કઈ ફટું?
વડા તલાવ.
હા, તો વડા તલાવ જઈએ. બોલો બીજું કઈ? અને આ છે હતી.
મેં શું વડા તલાવ જઈએ છે મેન.
ચાલો, તો અમારી આ બાજુ બાઇક છે, જોઈ શકો છો તમે. અહીંયાથી હવે અહીંયાથી જમી જમી લીધું છે અમે આ હોટલ પર, અને અહીંયા ભેલડુંગરા ઊભા છે. તો વિજય અને માઇકલ, વિજય રાઠવા જાવવાલે અને માઇકલ અને બીજા બે ત્રણ ભાઈબંધો આવે છે. તો અમે જઈએ અને તઈ મળશું હવે. Bye bye. તો હેલો ગાઈસ, આપણે જાંબુઘોડાથી નીકળી ગયા હતા અને જસ્ટ હમણાં પહોંચ્યા છીએ શિવરાજપુર. તો અહીંયા પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા છે. આ ફટુ એ લોકો બધા પેટ્રોલ પુરાવે છે અને વિજય રાઠવાને એમાં બધા નીકળી ગયા છે. તો મળીએ તમને હવે વડા તલાવ જઈને દેખાડીએ પંચમહોત્સવ.
પંચમહાલ કે આ અવસરે અમને યાદ કર્યા. જેટલા પણ ઉપસ્થિત મહેમાનો અહીંયા બિરાજમાન છે, આ બધાના ચરણોમાં પ્રણામ. પહેલી વખત આપની સમક્ષ આવવાનો મોકો મળ્યો છે, એટલે હું કોશિશ કરીશ કે તમને બધાને મારા બધા ગીતો સાંભળવાનો અવસર મળે અને આપની ફરમાઈશ હું પૂરી કરવાની ચોક્કસથી અહીંયા કોશિશ કરીશ.
Thank you, thank you.
Gujarat ભગવાન દ્વારકાધીશની સોનાની નગરી, જ્યાં જોવું ત્યાં જોગમાયા. જય માતાજી, જય માતાજી. કે તું તો કાળી કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગમાયા. કે તને પેલા તે યુગમાં જાણી મોરી માં, તને પેલા તે યુગમાં જાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગમાયા. કે તું તો શંકર ઘેર પાટરાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગમાયા. તું તો ભસ્માસુર હરનારી રે માં,
તો હેલો ગાઈસ, તો આપણે શો માંથી નીકળી ગયા છે પંચ મહોત્સવમાંથી. હવે અહીંયા આવ્યા છે.
અને મને આવે છે જબરી બધી ઊંઘ, એટલે હું ઘરે જમ.
હા, અને આ છે હતી તમારે, જોઈ શકો છો તમે અહીંયા મહોત્સવ ચાલે છે.
હવે બધાએ
અમે જઈએ છે પણ નીંદર આવે ઘરે.
અને હા, હવે ઘરે જઈએ છે કારણ કે ઊંઘ આવે છે અને ટાઈમ બી થઈ ગયો છે ઘરે જવાનો.
ચના ખાવા છે?
પાછું મમ્મી ઝૂમે ઘરેથી એટલે કેવું પડું. હા, એટલે હવે અમે જઈએ છે ઘરે. અને જોઈ શકો છો તમે આવું કંઈક સીન છે અહીંયાનું. આ બાજુ આ રસ્તો છે,
ચાલુ છે, એમને બી નીંદર આવી જશે.
जितने भी विराजमान
અહીંયા શો ચાલે છે ગીતા રબારી, જોઈ શકો છો તમે.
करूंगी कि अपने फोन की फ्लैश लाइट
અને હવે જઈએ દુકાન બાજુ. કેવું, ચાલો ફટો. આ છે અમારી બાઈક તારે. તો ગાઈસ દોસ્તાર મળી જશે રવો. કેવું રવા તે ઉમની.
કેવી લાગે?
તો હેલો ગાઈસ, આપણે પંચ મહોત્સવમાંથી આવતા રહ્યા છે ને આ બીજો જાય છે આ મૂતરવા, અને આ ફટ્યો, અને આ બધા આંટી કેવું છે? તો આ બધા
આપણા મીટર
યુકે
યુકે
મંત્રી બોલે મારે જાન, મંત્રી બોલે મારે જાન.
ભાવો છે, મંત્રી આ છે
કોનો મંત્રી?
ડેરી
ટાળ લાગેલા ભૂકા કાઢી નાખે.
માઇકલ. ટાળ કેવી લાગે હતી?
તો દોજી ફૂલ ટાળ.
અહીંયા તાપની બારીને બેઠા છે અમે લોકો. વિજય રાઠવા જાવાલે આવે છે અહીંયા. તો કેવું મજા આવી કે નહીં?
તો બીજા મારો લેતો હતો તારા
નહીં મજા આવી?
મજા આવી પણ
લેતો હતો
ઓય વિજલો, ઓ વિજલા, કેવું મજા આવી
સેદરે.
તો હેલો ગાઈસ, તો આપણે જીગાને બહુ સપોર્ટ કરી લેજો, કેમ કે છોરું મહેનત કરે છે એન્ડ અમે મહેનત કરે છે, અમુનો સપોર્ટ કરી લેજો, કેમ કે અમે ગરીબ માણસ, વહેલા વહેલા પૈસા કમાઈ લઈએ એમ.
કે? હા, મહોત્સવ में મજા આવી કે નહીં?
તમે તમારી મહેનત નહીં દેખાતી.
હોમે
હા,
હા, પંચ મહોત્સવ में તો એ ચાલે ને.
હોમે મજા આવી. હવે મેં કહું મોજ છો મેં પેલો બોલ્યો કે
લે મજા આવી કે નહીં?
તો દાબેલી અમારા મારા મોમાનો સોરો દાબેલી ખાધી કે તો દાબેલી લીધી વીસ રૂપિયાની
હા.
ઇનમે શાક નહીં આવી.
એન્ડ એમાં શાક નહીં આવ્યું, ખાલી પાવેલો જ ગરમ કરીને આલ દીને કે એને લીધે અમે પછી ખાવાનું કેન્સલ રાખ્યું, કેમ કે મોંઘું હતું તઈ. અને અહીં કદાચ જીગા જીગાનો વ્લોગ મેં બોલી આલો છે, પી ચાલુ છે થોડી ઘણી, એટલે એ ખુશી ખુશી મેં ખુશી મેં મને કદાચ છે ને બધાને ચા પાઈ દે, તો હજુ કદાચ છે એવી આશા રાખીએ અમે.
ચાબા બજેટ નહીં, બજેટ.
તો ગાઈસ
રૂમાલ પોતે બે તો પેલો એવડે જ ખબર પડે.
તો મળીએ હવે, અમે ઘરે જઈએ છે અને હવે ઊંઘી જઈશું ને અહીંયા રહેવાનો છું.
જીગો ઘેર આવવાનો કે?
તો તું કકી જા ઘેર ગાલે. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. આ વ્લોગ અહીંયા એન્ડ કરું છું. Bye bye. અને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.